બ્લેક જાય.
ઓકે.
એની પરિસ્થિતિ ખબર છે.
મને પોતાના વિડીયો આપી દે, આપણે લોકલ બધા માંગે.
ફોટો પાડો, ફોટો પાડો.
ટિકિટ માંગી છે અને છેલ્લા 15-20 વર્ષથી પાર્ટી સાથે જોડાયેલી છું. બધા કામોમાં મારી હાજરી છે. તો ખરેખર હવે એવું વિચારું છું કે જો કદાચ ટિકિટ મળી જાય તો આનાથી પણ વધારે કામ કરવાની મને મારું બળ જાગશે અને મજા આવશે અને પાર્ટી સાથે બહુ મજા આવે છે, એટલે પાર્ટીનું કામ કરવાની એક જે કહેવાય ને શક્તિ એ મારી વધી જશે.
લોકગાયકમાંથી કહી શકાય, સિંગરમાંથી રાજકારણમાં આવવાનો વિચાર કેવી રીતે?
રાજકારણ.
હવે આટલા 15-20 વર્ષથી જોડાયેલી છું એટલે જાગ્યું છે કે ના, કામ કરવાની વધારે મજા આવે છે બીજેપી સરકાર સાથે, તો વધારે મતલબ વધારે શક્તિ જાગી છે કે હવે હું કંઈક પણ કામ કરું પાર્ટી માટે.
કડી માટે એવું શું વિચાર્યું છે કે જેને લઈને તમને ટિકિટ મળે અને ટિકિટ મળે તો કામ કરો?
સેવા કરવા અને લોકોની સેવા કરવાનો એક આ મોકો મળ્યો છે. તો જો કે સેવા તો હું બીજેપી પાર્ટી મારા કલાકારની શ્રેણીમાં કરું જ છું, પણ તોય બી આ એક મોકો મળ્યો છે તો આનાથી પણ વધારે સેવા કરવાની શક્તિ જાગી છે, તો હું પણ એ પણ અપનાવી લીધી. જો સરકાર મને મારી પસંદગી કરે તો આનાથી પણ જોરદાર સેવા કરવાનો એક મોકો મળ્યો છે, તો thank you, thank you, thank you.
Bharatiya Janata પાર્ટીની કાર્યકર્તા હર હંમેશા પ્રજા વચ્ચે રહેતો હોય છે. કડી અને વિસાવદરની વિધાનસભાની જ્યાં સુધી પેટા ચૂંટણીનો પ્રશ્ન છે ત્યાં સુધી અમે બંને સીટો જંગી બહુમતીથી જીતવાના છીએ. સામે કોઈ મેદાનમાં છે નહીં. અને માન્ય નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિ અને માન્ય ભૂપેન્દ્રભાઈની ડબલ એન્જિનની સરકાર જે રીતે પ્રજાના કામો કરી રહી છે એ જોતા પ્રજાનો પ્રેમ, વિશ્વાસ સંપાદન થયેલો છે. એ જોતા આ બંને સીટો અમે સંપૂર્ણ રીતે ભારી બહુમતીથી જીતવાના છીએ. અને કાર્યકર્તા અમારી જે સિસ્ટમ છે, બૂથથી લઈ અને ઠેક જિલ્લા પ્રમુખ સુધીની આખી ટીમ છે, એ દરેક જગ્યાએ જવાબદારી નિભાવી અને બંને ચૂંટણીઓ જીતવાના છે.
આજે ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે અમને નિરીક્ષક તરીકે અહીંયા મૂકવામાં આવ્યા. હું, મારી સાથે કૌશલ્યા કુંવરબા અને કનુભાઈ દેસાઈ, અમે ત્રણ જણને અહીંયા નિરીક્ષક તરીકે મૂક્યા છે. આજે બપોરથી અહીંયા કડી વિધાનસભા માટે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે વિધાનસભાની ચૂંટણી લડવા માટે ઈચ્છુક હતા એ બધાને અહીંયા વ્યક્તિગત વારાફરતી બધાને સાંભળ્યા છે અને તમામ કાર્યકર્તાઓને સાંભળ્યાના અંતે એક વાત તમને કહું તો અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે કે ઉમેદવારો ઘણા બધા આવ્યા છે, બધાએ ઈચ્છા વ્યક્ત કરી છે, ઉમેદવારી નોંધાવી છે, પણ બધાનો છેલ્લે એક જ અવાજ હતો કે ભાઈ અમે ઉમેદવારી નોંધાવી છે પણ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ જે નામ નક્કી કરશે એમાં અમે બધા સંમત છીએ. આવી પરંપરા અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા છે. એટલે મને પણ આજે આનંદ એ વાતનો છે કે કોઈ એક પણ ઉમેદવાર એટલે કે જેને અહીંયા ઉમેદવારી લડવા માટે ઈચ્છા વ્યક્ત કરી છે એવા એક પણ વ્યક્તિ આમ કે ભાઈ મને જ ટિકિટ આપશો તો જ અમે જીતીશું કે લડીશું કે કામ કરીશું એવું નહીં. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની આ એક આગવી ઓળખ છે કે એ કાર્યકર્તાઓએ એવી ઈચ્છા વ્યક્ત કરી, ઈચ્છા જ વ્યક્ત કરી છે. અપેક્ષિતોને પણ સાંભળ્યા અમે, કડી તાલુકાના અપેક્ષિતો, પછી કડી શહેરના અપેક્ષિતો અને કડી વિધાનસભામાં આવતા અમારી પાર્ટીની અપેક્ષિત શ્રેણીના કાર્યકર્તાઓને અમે સાંભળ્યા. એમાં પણ બધા કાર્યકર્તાઓએ જે પ્રમાણે વાત કરી, એમની લાગણી પ્રમાણેના નામો આપ્યા, પણ છેલ્લે એમને પણ એ જ અવાજ આપ્યો, અવાજ બધામાંથી આવ્યો, સૂર એવો આવ્યો કે ભાઈ પાર્ટી જે નિર્ણય કરશે તે.
કેટલા અંદાજે નામો આવ્યા?
નામો લગભગ અંદાજે 38 જેવા, 68 જેવા નામો આવ્યા છે. 68 જેવા અપેક્ષિત, 68 જેવા કાર્યકર્તાઓએ ઈચ્છા વ્યક્ત કરી છે, ઉમેદવારી નોંધાવી છે.
આજે કોંગ્રેસની પણ સેન્સ પ્રક્રિયા હતી, એમાં માત્ર 7થી 8 જેટલા જ દાવેદારો આવ્યા. શું કહેશો?
હવે અમારો પરિવાર મોટો છે એટલે તમને ખબર છે. હવે કોંગ્રેસમાં તો કશું રહ્યું જ નથી. 7-8 આવ્યા એ પણ સારું કહેવાય, જો કે કોઈ આવવા ના જોઈએ, પણ 7-8 લોકો એમની પાર્ટી હવે લગભગ સમેટવા આવી છે.
કડી વિધાનસભાની અંદર જ્યારે બાય election આવ્યું છે ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે 5 પ્રભારીઓ સહિત આજે અહીંયા સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. 7થી 8 જેટલા ઉમેદવારોની સેન્સ લેવામાં આવી છે અને એમના ટેકેદારોની પણ સેન્સ લેવામાં આવી છે. એટલે ટૂંક જ સમયની અંદર ખૂબ ખૂબ સારા ઉમેદવારોની નિમણૂક કરી અને ટૂંક સમયની અંદર એના ફોર્મ પણ ભરવામાં આવશે. અને આવનારા દિવસોની અંદર કડીના જે પ્રાણ પ્રશ્નો છે એ ચાહે ફોર્ડનો અંડરપાસ હોય, એપીએમસીના પ્રશ્નો હોય, ટ્રાફિકના પ્રશ્નો હોય કે ચાહે નાના નાના વ્યક્તિને પડતી અગવડતા, આ તમામ પ્રશ્નોને વાચા આપી અને કોંગ્રેસ પાર્ટી જ્યારે લડવા આવી રહી છે, ચોક્કસ મને વિશ્વાસ છે કે ખૂબ જંગી મતોથી આ સીટ અમે જીતવાના છીએ અને ખૂબ સારા ઉમેદવાર આપીશું કે જે પ્રજાની સેવા કરી શકે, પ્રજાની વચ્ચે જે અડધી રાત્રે ઊભા રહી શકે અને સુખ દુઃખમાં સહભાગી થાય. અને જે ભ્રષ્ટાચાર થયો છે કડીની અંદર, જ્યાં લોકોના ખેતરો સુધી રોડ બનાવ્યા છે, લોકોને જે એક ગામથી બીજા ગામ જવાના રોડ નથી બનતા પણ પોતાના ખેતરમાં જવાના રસ્તા બની ગયા છે, એટલે ક્યાંક ને ક્યાંક મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. આરોગ્યની સુવિધાની અંદર પણ કડી પાછળ છે. આપણે જાણીએ છીએ મુજબ કે શૈક્ષણિક અહીંયા વ્યવસ્થા છે પણ રહેવા માટે અથવા ટ્રાવેલિંગ માટે જે પૂરતી વ્યવસ્થા નથી. રેલવેની વાત કરીએ તો રેલવે મારુતિની અંદર રેલવે બહુચરાજી સુધી જાય છે, પણ માતાજીના દર્શન કરવા માટે કે મારુતિની અંદર નોકરી કરવા માટે થઈને જે નોકરિયાત લોકોને જવું છે એના માટે હજુ રેલવે ચાલુ નથી થઈ. હમણાં સુધી એ ફાટકનો પણ ખૂબ મોટો પ્રશ્ન હતો કે ત્યાંથી બાઇકો નતા નીકળી શકતા. આ બધા પ્રશ્નોને અમે ઉજાગર કરી અને આવનારા દિવસોની અંદર કડીના 121 21 ગામની અંદર પ્રચારની અંદર જવાના છે.
કેટલા લોકો છે?
પ્રક્રિયામાં ભાગ લીધો?
મેં કહ્યું 8 જેટલા ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા થઈ ચૂકી છે, બીજા ઉમેદવારો હજી બાકી છે, પણ ચોક્કસ જે પણ ઉમેદવાર આવશે તે સારા ઉમેદવાર આવશે અને ચોક્કસ આ સીટ અમે ચોક્કસપણે જીતવાના છે.
ચૂંટણી પ્રક્રિયાની સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી, શું કહેશો?
આજે કડી ખાતે આગામી વિધાનસભાનું જે બાય election યોજાવાનું છે એના ઉમેદવારની પસંદગી માટે અમારા 5 પ્રભારીઓની નિમણૂક કરેલી છે. એની અંદર એમપી ગેનીબેન ઠાકોર, હું, મારા પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ, કેશુદ્દીનભાઈ અને દિનેશભાઈ પરમાર. આજે અમે કડી ખાતે જે 7 ઉમેદવારો હતા એ 7 ઉમેદવારો જે ચૂંટણી લડવા માગે છે એ ઉમેદવારોને અને એમની સાથે એમના ટેકેદારોને સાંભળ્યા છે. હજુ સાંભળવાની પ્રક્રિયા ચાલુ છે. જે પ્રમાણે અમને સૂચના આપવામાં આવી છે એ પ્રમાણે 7 ઉમેદવારોમાંથી 3 ઉમેદવારોની પેનલ બનાવી અને અમે પીસીસીમાં આપવાના છે. ત્યારબાદ ઉમેદવારનું સિલેક્શન થશે. પરંતુ મોટાભાગના કાર્યકરોનું કહેવું છે કે જે પણ ઉમેદવાર આવશે અમે ઉમેદવારની સાથે રહી અને કડીની સીટ ઉપર કોંગ્રેસ વિજય બને માટેના તમામ પ્રયાસો થશે, કરીશું. જે પણ સંગઠનની અંદર અથવા કડીના પાર્ટીની અંદર ઉમેદવારોની અંદર કદાચ કોઈ મતભેદ કે મતભેદ હશે એ પણ અમે અમારા પ્રમુખશ્રીને ધ્યાને દોરી અને મતભેદ અને મતભેદ દૂર કરવાના પ્રયાસ કરીશું.
અત્યાર સુધી કેટલા લોકોએ સેન્સ આપી છે અને કયા મુદ્દા પર ચૂંટણી લડવા જઈ રહ્યા છે?
અમારો અત્યારનો મુદ્દો માત્ર ને માત્ર ઉમેદવારની પસંદગીનો છે. એટલે અત્યાર સુધી 7 ઉમેદવારોએ અમને એમના બાયોડેટા આપ્યા છે અને 70થી વધુ લોકોએ સેન્સ આપી.
કયા મુદ્દા પર ચૂંટણી લડવા?
ચૂંટણીનો મુદ્દો કોંગ્રેસ પાર્ટી જે એજન્ડા નક્કી કરશે, પરંતુ હાલ જે રીતે ગુજરાતની અંદર જુદી જુદી પરિસ્થિતિ પેદા થઈ છે, ખેડૂતોનો પ્રશ્ન હોય, યુવાનોના બેકારીનો પ્રશ્ન હોય, શિક્ષણનો ખાનગીકરણનો પ્રશ્ન હોય અને કડીની અંદર જે રીતે ગુંડાગીરી અને નગરપાલિકાની અંદર જે પ્રશ્નો છે, આજુબાજુના ખેડૂતોના જે પ્રશ્નો છે, આ તમામ પ્રશ્નોને લઈ અને એક વ્યવસ્થિત આયોજનપૂર્વક અમે ચૂંટણી લડીશું.
નમસ્કાર દોસ્તો, હું છું GOPALITALIYA, વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો પેટા ચૂંટણીનો ઉમેદવાર. સાથીઓ, આપ સૌને હું હૃદયપૂર્વક હાર્દિક આમંત્રણ આપવા માટે આવ્યો છું કે આવતી તારીખ 31 મે 2025 અને શનિવારના રોજ, એટલે કે 2 દિવસ પછી, શનિવારે વિસાવદરમાં મારું ચૂંટણીનું ફોર્મ ભરવા માટેની તારીખ નક્કી થઈ છે અને આ ફોર્મ ભરવાના કાર્યક્રમના ભાગરૂપે જન આશીર્વાદ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જન આશીર્વાદ યાત્રા 31મી મે 2025 શનિવારના રોજ સવારે 9:30 વાગ્યે વિસાવદર ખાતે આવેલ સરદાર ચોકથી ચાલુ થશે. દોસ્તો, આ મારું ફોર્મ ભરવાની તારીખ, મારા ફોર્મ ભરવાના કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહેવા માટે પંજાબ સરકારના લોકપ્રિય મુખ્યમંત્રી સરદાર ભગવંત માન સાહેબ, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી ARVINDKEJARIWAL સાહેબ, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી, આપણા સૌના લોકલાડીલા નેતા ભાઈ શ્રી ISUDANGADHAVI, મનોજભાઈ સોરઠિયા, આ સહિતના તમામ મોટા મોટા બધા જ નેતાઓ, આમ આદમી પાર્ટીના આગેવાનશ્રીઓ વિસાવદરમાં આવવાના છે. તો વિસાવદરના, ભેસાણના, જુનાગઢ ગ્રામ્યના અને આખાય ગુજરાતના સૌ લોકોને, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને, જાગૃત નાગરિકોને, એક્ટિવિસ્ટોને, પત્રકાર મિત્રોને, ગુજરાતનું ભલું ઈચ્છનારા સૌ નાગરિકોને હું જાહેર આમંત્રણ પાઠવું છું, જાહેર વિનંતી કરું છું કે આપ સૌ 31મી મે શનિવારના રોજ વિસાવદર સરદાર ચોક ખાતે સવારે 9:30 વાગે હાજર રહી મને આશીર્વાદ આપવા માટે આવશો. અમારી આ આમ આદમી પાર્ટીની સંઘર્ષની જે કહાની છે એની અંદર ઐતિહાસિક ઘટનામાં તમે સાક્ષી બનવા આવો એવી હું બધાને વિનંતી કરું છું. તો દોસ્તો, આખા ગુજરાતના તમામ લોકોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે અમને આશીર્વાદ આપવા માટે, અમારું મનોબળ વધારવા માટે, અમને તમારો પ્રેમ આપવા માટે થઈ એક દિવસની રજા રાખવી પડે તો રજા રાખીને પણ તમે શનિવારે સવારે 9:30 વાગ્યે 31 તારીખે જન આશીર્વાદ યાત્રામાં જોડાઓ એવી વિનંતી, એવું નિમંત્રણ GOPALITALIYAના. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય કિસાન.